નમસ્તે બાળકો, બધા મજામાં? ચલો બધા એના ઉપર હાથ, ફૂલ બનાવો. અરે વાહ, ચલો બધાની અદબ. ચલો, અત્યારે શું આવે છે બાળકો? વરસાદમાં આપણે કયું ગીત ગાઈએ? તો હાલો આપણે ગાશું ને એ ગીત. ચલો હું ગાઉં પછી બધાય ગાજો હો. આવરે વરસાદ, આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક.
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 ખાવું હોય તો ખાવ, નહીતર મામાન ઘેરે જાવ.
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 અરે વાહ, તાળી પાડી દો બધાય. મજા આવી?